12મો સ્કંદ એ આશ્રય લીલા છે. આશ્રય સિદ્ધ ન થાય ત્યાં સુધી બધું અધૂરું. એટલે જ આપણા સત્સંગના અંતમાં આપણે શું ગાઈએ? આશ્રયનું પદ. આશ્રયનું પદ એ સત્સંગને પૂરું કરવા માટે નથી, સત્સંગને પૂર્ણ કરવા માટે છે. ઘણીવાર આપણે પતાવવા માટે, એન્ડ લાવવા, આ એન્ડ લાવવા કમ્પ્લીટ કરવા માટે છે, પૂર્ણ કરવા માટે છે. કારણ કે જો સત્સંગ થકી ભગવદ આશ્રય સિદ્ધ ન થાય તો સત્સંગ અધૂરો જ કહેવાય. અને એટલે કહેવાય આશ્રયનું પદ ગાઈને જ પૂર્ણ કરવું. ભાગવતનું પણ પરમ ફળ છેલ્લે 10મી 12મી સ્કંદ આશ્રય લીલા. બધી જ નિરોધ મુક્તિ આદિ આયા પછી પણ છેલ્લે આશ્રય લીલા, જેમાં શ્રીનાથજી ઊંચો હાથ કરીને બોલાવે છે પોતાના આશ્રયમાં. એટલે ભાગવતજીમાં કાંઈ પણ વધારાનું નથી. આપણી ભક્તિને સિદ્ધ કરવા માટે પ્રત્યેક સ્કંદો એટલા જ મહત્વના છે. જેમ સેવામાં પણ ઘણી વાર ભોગ ધરીએ તો આપણને લાગે હવે સેવા થઈ, પણ એ સેવા નથી. બજારમાંથી લાવવું, એને ખાસા કરવું, સિદ્ધ કરવું, સામગ્રી સિદ્ધ કરવી, આ બધું સેવાના અંગ જ. ત્યારે ભોગ ધરી શકાય ને. ઘણીવાર લોકોને એમ લાગે કે ધર્યું એની જ સેવા પહોંચી. અરે એવું નથી, એની પાછળની આખી પ્રોસેસ છે. એમ જ પ્રભુની સન્મુખ થયા, પણ એ થતા પહેલા કેટલા જન્મ જન્માંતરના કર્મોના બંધનો આપણી જોડે છે. અને એ જ્યાં સુધી વિશુદ્ધ ન બને ત્યાં સુધી પ્રભુ આગળ ઊભા રહેવાનો અધિકાર ક્યાં મળે? અને કદાચ સામે ઊભા પણ રહી ગયા તો એની અનુભૂતિ નહીં કરી શકીએ. પ્રાપ્તિ અને અનુભૂતિ આ બંનેમાં ફરક છે. ભગવાનને જોવા, ભગવાનને મળવું અને ભગવાનને મેળવવું, આ ત્રણેય જુદી વસ્તુ છે. જોઈ તો આપણે બધા આવીએ છીએ મંદિરોમાં, ઘરે, અનેક પ્રકાર, ઘણાને સ્વપ્નમાં, પ્રત્યેક ઘણી પ્રકારથી થાય. ભગવાનને મળવું ઘણીવાર મળવા જઈએ છીએ, પણ મેળવવું એ રાસમાં જેમ ગોપીઓએ ભગવાનને પામ્યા, એ ભગવાન તમારો થઈ જાય, એ બહુ મોટી આધ્યાત્મિક ઘટના છે. અને થયા પછી એટલે સાક્ષાત્કાર અને સ્વાનુભાવ આ બંને જુદા છે. ભગવાન એના મૂળ સ્વરૂપે પ્રગટ થઈને તમને દર્શન આપે એ સાક્ષાત્કાર કહેવાય. ધ્રુવજીને, પ્રહલાદજીને કેવા કેવા સ્વરૂપે દર્શન આપ્યા, પણ ક્ષણિક છે, કાયમ નથી. પછી તો પ્રભુ અંતર્ધ્યાન થઈ જાય. પણ સ્વાનુભાવ એટલે ભક્તના હૃદયમાં જેવો ભાવ હોય એવું સ્વરૂપ પ્રભુનું પ્રગટ થાય, એવો તમને રસાનુભવ કરાવે. અને સાક્ષાત્કાર ક્ષણિક હોય, સ્વાનુભાવ શાશ્વત હોય છે, કાયમી હોય છે. એટલે સાક્ષાત્કારથી સ્વાનુભાવ સુધીની યાત્રા આપણે કરવાની છે. કારણ કે પ્રભુ પુષ્ટાવીને પધાર્યા તો સાક્ષાત્કાર થયો છે, સાક્ષાત ઠાકોરજી, પણ હજી સ્વાનુભાવ નથી જતાવતા. સાક્ષાત્કાર સહજમાં થઈ શકે છે, કારણ કે પ્રભુ છે જ, એમાં કોઈ શંકા નથી, પણ છે તો ખરા, પણ હજી મારા ભાવને અનુકૂળ એમની અભિવ્યક્તિ નથી. અને જ્યારે આપણા ભાવને અનુકૂળ અભિવ્યક્ત થવા લાગે ત્યારે એ સ્વાનુભાવ સુધી થવા લાગે. તો એ ચર્ચાઓ જ્યારે નીકળશે ત્યારે કરીશું. આપણે ગઈકાલે વિરામ કર્યો હતો કથાને, મહાત્મ્યની કથાને, અને 6 અધ્યાયની આ મહાત્મ્યની કથા, છેલ્લે કથા શ્રવણની વિધિનું વર્ણન આવ્યું. પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરીએ. પ્રથમ સ્કંદ અધિકાર લીલા. શ્રીનાથજી બાબાનું જમણું ચરણ, પ્રહલાદભાઈ સમજાવ્યું ને, બંને સ્કંદ બંને ચરણારવિંદ, ત્રીજો ને ચોથો સ્કંદ બંને બાહુ, પાંચમો ને છઠ્ઠો સ્કંદ બંને જંગાઓ, સપ્તમ સ્કંદ શ્રીનાથજી બાબાનો મુષ્ટિકા વાળો હાથ, આઠમો ને નવમો સ્કંદ બંને વક્ષસ્થલ, દસમ સ્કંદ એ હૃદય, એકાદશ મસ્તક, બારમો સ્કંદ ઊંચો ઉઠેલો હાથ. એટલે શ્રીનાથજી બાબાનું વાંગમય સ્વરૂપ એ શ્રીમદ ભાગવત છે. નાથદ્વારામાં જે નેત્રોથી દર્શન થાય છે, ભાગવત કથામાં એ કર્ણથી અનુભવાય છે. બંનેમાં કોઈ ભેદ નથી. એવો જ આદર, એવો જ ભાવ રાખવાની આજ્ઞા મહાપ્રભુજીની છે. ભગવત તત્વો, ભગવત સ્વરૂપો, ભગવત ધામ, ભગવત નામ, આ બધાને સમાન આદર અપાય છે. પ્રભુની સેવામાં પણ જે વસ્તુ વપરાતી હોય એમાં પણ આપણે ત્યાં ભગવત બુદ્ધિ રાખવામાં આવે છે. એ ઠાકોરજીની ઝારીજી હોય, બંટાજી હોય, પીછવાઈ હોય, ખીલોના હોય, એમાં એ લૌકિક પાત્રનો ભાવ નથી કરતા. ખરીદવા જાઓ ત્યારે ભાવતાલ કરો, ઘસાઈને જુઓ કેટલી ચાંદી છે કે નહીં, આમ છે ને આ લેવાનું છે ને આમ લેવાનું, કેટલુંય કરીએ. પણ એકવાર લાલ કપડું લપેટી પ્રભુ આગળ ધર્યું, પછી એમાં યમુનાજીને જોઈએ છે. લાવ ઝારીજી પધરાવો, બંટાજી પધરાવો, એમાં જી લાગી જાય. એ જ ફૂલો તોડીને ખરીદીને લાવ્યા હોય. અને ઘણા લોકો તો જે ફૂલ તોડવા ચઢે, આપણને એમ થાય કે આ ચઢી ના જાય ક્યાં, આપણને બીક લાગે જે પારી પર ચડીને. કારણ કે ઘણીવાર લોકો પ્રશ્ન બી કરતા હોય કે આ રીતે બીજેથી ફૂલ, હા, જો ભગવાને ખીલવેલા ફૂલ, ઝાડ ભલે કોઈના ઘરનું હોય, ફૂલ તો ભગવાનના જ છે. અને એટલા માટે કોઈ દોષ નથી આપણે ત્યાં જ્યારે ફૂલ વીણવા જાવ તો ઘણા પ્રશ્ન કરે કે બીજાનું નહીં લેવું, આપણે માનીએ છીએ. પણ જ્યારે ફૂલો શોધવા ભાઈઓ કે બહેનો નીકળે, એમાં પણ બહેનો ખાસ ભાઈઓને જ મોકલતા, જાઓ ગોતીને લાવો. અને પેલો જેમ યુદ્ધ કરવા નીકળ્યો હોય એ રીતે થેલી લઈને નીકળે, જોવા જેવા હોય ઘણી. અને એવા ખતરાઓ ક્યાં ક્યાં ચડે, બધું આ ડાળ તૂટશે, પણ તોય બિચારો તોડીને લાવે. તોય સાંભળવાનું તો આ તો કાંઈ માનતા નથી, બિચારો આટલી આટલી કરીને લાવે. મૂળ વાત એ છે, ફૂલો તો ભગવાન ખીલવે છે. ઝાડ કોઈનું પણ હોય, મંદિર કોઈનું પણ હોય, ગમે તે સંસ્થા હોય, આ હોય એ હોય, ભગવાન તો બધાના જ હોય છે. એ કોઈનો અંગત હોતો નથી, એ કોઈ ટ્રસ્ટનો નથી હોતો, કોઈ વ્યક્તિનો નથી હોતો, તો એ તો બધા માટે બિરાજે છે. અને એટલા માટે જે ચર્ચા આપણે ભગવત સંબંધી કોઈ પણ પદાર્થ છે એમાં ભગવત બુદ્ધિ રાખવી એમાં આપણો ભાવ છે. અધિકાર લીલા પ્રથમ સ્કંદ, શ્રીનાથજી બાબાનું ચરણ, 19 અધ્યાયમાં અધિકારની વાત કરી, કારણ કે બહુ મહત્વનું છે અધિકાર શબ્દ. અને સ્વયં મહાપ્રભુજીએ જલભેદ નામના ગ્રંથમાં, ષોડશ ગ્રંથમાં 20 પ્રકારના ભગવત ગુણગાન કરનારા વક્તાઓના લક્ષણ આપ્યા. જળના ભેદ સાથે વક્તાઓના ભેદ બતાવ્યા. કેટલા પ્રકારના જળ હોય છે, ઝરણાનું હોય, નદીનું હોય, નાળાનું હોય, ખાબોચિયાનું હોય, સરોવરનું હોય, સમુદ્રનું હોય, કેટલા પ્રકારના. અદ્ભુત ગ્રંથ છે, જલના ભેદ સાથે વક્તાના ભેદ. ભાગવતનો વક્તા એ નથી જે કથા ઘડીને કહે, પણ કથાએ જેને ઘડ્યો હોય એ જ ભાગવતનો સાચો વક્તા છે. जिसको ભાગવતને ઘડા હો, જિસકો ભાગવતને રચા હો, જે ભાગવતની હથેળીઓ ટંકાઈ ટંકાઈને જેની મૂર્તિ પ્રગટી હોય, જે સ્વયં ભાગવતને જીવતો હોય ને ભાગવતમય થયો હોય. ભાગવત એટલે ભક્ત. આ સ્વયં ભગવદી છે. જો ભક્ત અને ભગવદીમાં ફરક શું? જેના હૃદયમાં ભગવાન હોય એ ભક્ત, અને જે ભગવાનના હૃદયમાં હોય એ ભગવદી છે. તો ભક્ત ઓર ભગવદીતા કી વો પ્રાપ્તિ, અને એમાં પણ વલ્લભીયતા સુધી પહોંચવું એ તો પરમ અવસ્થા છે. અહીંયા અધિકાર ભેદ એટલે કે ભાગવતજી ત્રણ વક્તા શ્રોતાની વચ્ચેનો ડાયલોગ છે, સંવાદ છે. આપણે ત્યાં દરેક શાસ્ત્ર એ કોઈ ઉપદેશાત્મક કેવલ નથી, પણ સંવાદ રૂપે છે. અને સંવાદના બધા જ પાસાઓ ભાગવતજીમાં જોવા મળે. આદેશ, સંદેશ, ઉપદેશ, સંકેત, સલાહ, સૂચન. સંવાદના જેટલા પાસાઓ હોય એ બધા જ પાસાઓ અહીંયા જોવા મળે, સંવાદ રૂપે છે. એટલે આપણે ત્યાં ત્રણ પ્રકારના સંવાદ સંસ્કૃત સાહિત્યમાં બતાવવા આવે. એક રાજા જેવો ઉપદેશ, બીજો મિત્ર જેવો ઉપદેશ અને ત્રીજો કાંતા જેવો ઉપદેશ. ત્રણ પ્રકારના ઉપદેશો કહેવામાં આવ્યા શાસ્ત્રોમાં. રાજાના ઉપદેશમાં આજ્ઞા હોય, એમાં ચર્ચા ના હોય, એની પછી ચર્ચા ના થાય, તો ઓર્ડર હોય. સત્યમ વદ ધર્મમ ચર, એટલે કે વેદ છે ને એ રાજા જેવી આજ્ઞા કરે છે. વેદની વાતમાં ચર્ચાઓ ન થાય. સિદ્ધાંત એને જ કહેવાય જેનો અંત સિદ્ધ થઈ ચૂક્યો હોય. હવે કોઈ ચર્ચા કરવાની બાકી નથી ત્યારે સિદ્ધાંત બને છે. એમાં ફોલો જ કરવાનું, એની પછી ચર્ચા ન થાય. એટલે વેદ જે આજ્ઞા કરે છે એ રાજા જેવી આજ્ઞા, એ ઓર્ડર કરે છે, એને ફોલો જ કરવાનું. પુરાણો જે આજ્ઞા કરે છે એ મિત્ર જેવી. જે મિત્રને કોઈ વાત કહેવી હોય તો સીધું જઈને ના કહે, પણ કોઈ વાત કહે કે પેલાના જીવનમાં આમ થયું અને પેલું આમ થયું અને તમને કોઈ સ્ટોરી કહે અને વાત કરે, ચર્ચા, અને પછી એમ તું આવું ના કરે તો સારું હો, જોને પેલાને આમ થયું, કેટલા એક્ઝામ્પલો આપીને આપણને કન્વિન્સ કરવાની કોશિશ. તો આ પુરાણો છે ને એ મિત્ર જેવી સલાહ છે. અનેક ઉદાહરણો દ્વારા, અનેક પ્રસંગો દ્વારા તમે સિદ્ધાંત સુધી પહોંચી જાઓ એનો પ્રયાસ કરે. તમને કન્વિન્સ કરવાની કોશિશ કરે કે ના, લોજિક આપી તમે કેમ કરી આ વસ્તુ તમારા જીવનમાં સ્વીકારી લો, એના માટેનો પુરાણો પ્રયાસ. એટલે મિત્ર જેવી સલાહ કહે. અને જેટલા કાવ્યો છે એ કાંતા જેવા કહેવાય, એ પ્રિયા જેવા કહેવાય, કે જેમ પ્રિયા અને પ્રીતમ ભેગા થાય ત્યારે કેવી મધુર મધુર વાત કરે. આ કવિતાઓ જેટલી છે, કાવ્ય રૂપે જે કહેવાયું છે એ ખૂબ સુંદર માધુર્યયુક્ત રીતે ખૂબ સુંદર વર્ણન કરી અને તમને રસ આવવા લાગે, એમાં ઇન્ટરેસ્ટ પેદા થઈ જાય અને તમે એને ફોલો કરતા થઈ જાઓ, એનો પ્રયાસ કરવામાં આવે. અધિકાર લીલા, ઉત્તમાધિકારી, મધ્યમાધિકારી અને કનિષ્ઠાધિકારી, ત્રણ વક્તાને શ્રોતા છે ભાગવતજીના. અને એ બંનેના ત્રણેયના સંવાદથી આ 18,000 શ્લોકોનું આખું ભાગવત છે. મહાપ્રભુજી સમજાવે છે કે ત્રણ ભાષા ભાગવતમાં છે: સમાધિ ભાષા, પરમત ભાષા અને લૌકિક ભાષા. સમાધિ ભાષા વ્યાસસ્ય પ્રમાણમ તચ્ચતુષ્ટયમ. સમાધિ ભાષાને મહાપ્રભુજી પ્રમાણ માને છે. ઉત્તમાધિકારી વક્તાને શ્રોતા છે સુખદેવજી અને પરીક્ષિત મહારાજ. મધ્યમાધિકારી વક્તાને શ્રોતા છે નારદજી વક્તા, વ્યાસજી શ્રોતા. અને કનિષ્ઠાધિકારી, કનિષ્ઠ એટલે ખરાબ નહીં, મધ્યમથી ઉતરતા, થર્ડ. હીન કેટે હીનાધિકાર કે એટલે હીન એટલે ખરાબ નહીં, મધ્યમથી એક સ્ટેપ નીચું. ભાર આપવાનો છે અધિકાર શબ્દ ઉપર. ઉત્તમ, મધ્યમ, હીન ગૌણ છે, અધિકારી છે ભાગવતના. એટલે હીનાધિકારી કહેવામાં આવે એટલે ખરાબ અધિકારી નહીં, અધિકારી છે પણ મધ્યમથી ઉતરતા છે. ઉત્તમાધિકારી સુખદેવજીને પરીક્ષિત મહારાજ, ભાગવતના શ્રેષ્ઠતમ વક્તા સુખદેવજીને કહ્યા અને શ્રેષ્ઠતમ શ્રોતા પરીક્ષિત મહારાજને કહ્યા. સુખદેવજી 16 વર્ષ સુધી માના ગર્ભમાં રહીને વચન માંગ્યું છે, પ્રભુની માયા મને ક્યારે નહીં લાગે. અને માયાથી મુક્ત હોય ને એ જ ભાગવતનો ઉત્તમાધિકારી વક્તા બની શકે. જેટલી સંસાર આસક્તિ ઓછી એટલો આનો અધિકાર શ્રેષ્ઠ. જેટલો પ્રભુમાં દ્રઢ વિશ્વાસ, જેટલું એનું સ્મરણ, જેટલું અંતઃકરણ પવિત્ર, એટલી વચનમાં તાકાત વધારે. ઉત્તમાધિકારી સુખદેવજીને કહ્યા. અને સુખદેવજીની આખી કથા અનેક પ્રકારથી એમની યમ પ્રવ્રજંત મનુપેતમ અપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મય તયા તરવોભિનેદુ તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ. કેવા છે? સર્વભૂત હૃદયમ, કણ કણમાં જે ઈશ્વરના દર્શન કરે છે એવા સુખદેવજી છે.
અને શ્રેષ્ઠ શ્રોતા પરીક્ષિત મહારાજ. હવે ઉત્તમ કયા? ખરેખર જોવા જાવ તો પરીક્ષિત એવું કયું પુણ્ય કર્યું? પાપ જ કર્યું હતું. આપણે તો અહીંયા કહેવામાં આવે ભાગ્યોદય ને બહુ જન્મ સમર્જિતે ને મહદ ભાગ્યનો ઉદય થાય, કેટલા પુણ્યોનો ઉતારે ભાગવતજી મળે. તો પરીક્ષિત મહારાજે કયું પુણ્ય કર્યું? એમણે તો પાપ કર્યું ને. આગળ કથા આવશે, પેલા ઋષિના ગળામાં સર્પ વીંટળાવ્યો અને એના પુત્રને આવ્યો ક્રોધ ને શ્રાપ આપ્યો, સાતમા દિવસે જીવતો તક્ષક આવીને તમને દંશ દેશે. તો એમણે તો પાપ કર્યું છે, છતાંય એમને ભગવાન ભાગવત રૂપે મળી ગયા. શ્રેષ્ઠતા એ છે. ઉત્તરાની કથા આવે છે ને, આગળ આવશે. જો ભાગવતમાં ઘણી એવી માતાઓ છે જેના કુખે ભગવાન અવતર્યા છે. ભાગવતમાં ઘણી એવી માતા છે જેના કુખે ભક્તો પ્રગટ થયા છે. પણ ભાગવતમાં એક માં એવી છે અને એ છે ઉત્તરા, જેની કુખમાં ભગવાન અને ભક્ત બંને આવ્યા છે. પરીક્ષિત કુખમાં છે અને એને બ્રહ્માસ્ત્રથી બચાવવા માટે ભગવાન પણ ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કરે છે. આ એક માતા એવી છે. અને ભગવાન સહોદર થયા, ભાઈ થયા એમ જોવા જાવ તો પરીક્ષિતના, કારણ કે એક કુખે બંને આવ્યા. તો પ્રભુ એ જ વિચાર કરે છે કે જેના જન્મમાં મેં કોઈ વિક્ષેપ ના આવવા દીધો તો એનું મૃત્યુ કેમ હું બગડવા દઉં? જેનો જન્મ મારે કારણે થયો છે એનું મૃત્યુ પણ હું ન બગડવા દઉં. જન્મ સુધાર્યો છે તો જીવન પણ સુધારીશ, મૃત્યુ પણ સુધારીશ. અને એટલે ભગવાન તત્રા ભવત ભગવાન વ્યાસપુત્રો, એટલે ત્યાં ભગવાન શબ્દનો પ્રયોગ કરી અને વ્યાસપુત્રો સુખદેવજી પ્રગટ થયા છે, પણ એમની આગળ ભગવાન શબ્દ વાપર્યો કે પ્રભુ પોતે સુખદેવજી રૂપે પ્રગટ થઈ અને પરીક્ષિતને ઉગારવા માટે આવી ગયા છે. પણ જ્યારે પાપનું ભાન થયું તો ખુલાસા કરવા અને સમજાવવા અને લોજિક આપવા નથી ગયા, સ્વીકાર કર્યો કે મારી ભૂલ થઈ છે, પણ અપરાધ થયો છે, મારે જન્મ મરણથી મુક્ત થવું છે. કારણ શ્રાપ પણ મારા માટે એક અવસર બનવો જોઈએ. 7 દિવસ છે અને જન્મ મરણથી તરી જાઉં. અને પરીક્ષિતને સુખદેવજી મળ્યા તો જે ચર્ચા થઈ કે સંપૂર્ણ વૈરાગ્ય બંનેમાં છે, એટલા માટે શ્રેષ્ઠ કયા. નારદજી અને વ્યાસજી, નારદજી પણ વક્તા, બંને ભગવાનના અવતાર, છતાંય અધિકારમાં મધ્યમ, કારણ કે હજી સંસારની ચિંતા છે. આનું શું થશે, આનું કેમ કરવું, આને કેમ કરવું, હજી સંસારની, એટલે મધ્યમ કયા, સંપૂર્ણ વૈરાગ્ય નથી. અને હીનાધિકારમાં કહ્યું, કનિષ્ઠાધિકારમાં સુતજી સૌનકજી યજ્ઞમાં આસક્તિ છે, પ્રધાન આસક્તિ યજ્ઞમાં છે, કર્મકાંડમાં છે, ધર્મ કાર્યોમાં છે, પણ એમાંથી જે સમય બચે છે ત્યારે ભગવત ચર્ચા કરે છે. વિશુદ્ધ અંતઃકરણવાળા છે, ભાગવતમાં પણ પૂર્ણ શ્રદ્ધા છે, પરંપરાથી સાંભળેલું છે ભાગવત.
પણ સંપૂર્ણ નિષ્ઠા ભાગવતમાં ન હોવાને કારણે મતહીન રાખવામાં આવ્યા. તો આ ત્રણેયની ચર્ચા શ્રીમદ ભાગવતમાં આવશે. પ્રથમ સ્કંદનો પ્રથમ અધ્યાયનો પ્રથમ શ્લોક, એને પૌરાણિક ગાયત્રી કહેવામાં આવે છે. જે ગાયત્રી મંત્રમાં વાત છે એ જ વાત આ પહેલા શ્લોકમાં છે. વેદનું બીજ ગાયત્રી છે તો ભાગવતનું બીજ પણ ગાયત્રી છે. અને એમ કરીને સમજાવવા લાગ્યા કે વેદ રૂપ જ ભાગવત છે, વેદરૂપી વૃક્ષ પર લાગેલું ગલિત ફળ છે. અને એટલે પ્રથમ શ્લોક ગાન કરતા વ્યાસજી કહે, પરમ સત્યનું અમે ધ્યાન ધરીએ છીએ. જે મંત્ર ગાયત્રીમાં વાત છે, એટલે જ ગાયત્રી મંત્રનો વિવેક છે. એટલે જ પુરાણો એ પ્રગટ કરવામાં આવ્યા, કારણ કે વેદનો દરેકને અધિકાર નથી. જેની પાત્રતા ને યોગ્યતા સિદ્ધ થાય એ જ વેદ મંત્ર બોલી શકે. એટલે જ ગાયત્રી મંત્રનો પણ લોકો ગમે ત્યાં ભલે બોલતા હોય, પણ દીક્ષા લઈ એને વિધિપૂર્વક અને એ જ પઠન કરી શકે. ક્યાં કરાય ક્યાં ન કરાય, આ બધો વિવેક ગાયત્રી મંત્ર માટે છે. એટલે જ આપણે ત્યાં પુરાણો દ્વારા જેને વેદ અધિકાર નથી એ પુરાણો દ્વારા એ અધિકારની સિદ્ધિ કરે છે. એટલે જ વેદના જ મંત્રો જુદા જુદા શ્લોકો રૂપે પુરાણોમાં પ્રગટ થયા છે. તો જે ગાયત્રી મંત્રમાં કહ્યું તત્સવિતુ વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત, ત્રિપદા ષટકુક્ષી, ત્રિપદ છે, ષટકુક્ષી છે. આ મહામંત્ર એ પરમાત્મા દ્યોતક છે. ગાયત્રી એના છંદનું નામ છે. દરેક મંત્રનો એક છંદ હોય, એનો દેવતા હોય, આખો પ્રકાર છે. અને લોકો એટલે દેવીની ભાવના કરી મહાપ્રભુએ ગાયત્રી ભાષ્ય લખ્યું છે કે આ તો પરબ્રહ્મનો દ્યોતક છે. અહીંયા કહ્યું જન્માદ્યસ્ય યતઃ, ત્યાં કહ્યું તત્સવિતુ, તે સવિતા, સૂતે પ્રસૂતે તે સવિતા, જે જન્મ આપે છે. તો અહીંયા કહ્યું જન્માદ્યસ્ય યતઃ, જેનાથી આ બધું જ પ્રગટ થાય છે. એટલે કે આ સૃષ્ટિનો સર્જક, પાલક અને સંહારક પરમાત્મા જ છે. મહાપ્રભુજીનો મત છે શુદ્ધ અદ્વૈત બ્રહ્મવાદ. શુદ્ધ એટલે માયાથી લિપ્ત નથી પરમાત્મા. અદ્વૈત એટલે સર્વ ખલૈદમ બ્રહ્મ, બધું બ્રહ્મ જ છે, બે જુદું નથી. જગત જુદું ને ભગવાન જુદા નથી. ભગવાનમાંથી જ સમગ્ર સૃષ્ટિનું સર્જન થાય છે. અને એટલે જ મહાપ્રભુજી જગતને પણ સત્ય માને છે. સંસાર મિથ્યા છે પણ જગતને સત્ય કહ્યું, કાર્યકારણ અભેદાત. જો ભગવાન સત્ય હોય તો સત્યમાંથી અસત્ય પેદા કેમ થઈ શકે? વેદાંતમાં કાચબાનું ઉદાહરણ આપવામાં આવે કે જ્યારે કામ ન કરવું હોય કાચબાને ત્યારે ઇન્દ્રિયોને અંદર ખેંચી લે, અને કાર્ય કરવું હોય ત્યારે ઇન્દ્રિયોને બહાર કાઢીને કાર્ય કરે. એમ ભગવાન પણ જ્યારે સૃષ્ટિમાં લીલા કરવી છે ત્યારે પોતે જ સૃષ્ટિ રૂપે પરિણમિત થાય છે.
એટલે જ આપણે ત્યાં જન્મ અને નાશ ન કહ્યો, આવિર્ભાવ અને તિરોભાવ કહ્યો. ભગવાન જ સૃષ્ટિ રૂપે આવિર્ભૂત થયા અને એટલે જ નાશ નથી. જ્યારે કાચબાને કાર્ય ન કરવું હોય તો ઇન્દ્રિયોને પાછી લઈ લે, એમ ભગવાનને પણ સૃષ્ટિ સંકેલવી હોય ત્યારે પોતે પોતાની ભીતર સંકેલી લે છે, તિરોભાવ કરે છે, નાશ નથી કરતો. એટલે અહીંયા સર્જન અને નાશ નથી, આવિર્ભાવ અને તિરોભાવ છે. ઘણી બધી ચર્ચાઓ છે. બ્રહ્મવાદ, સર્વખલિદમ બ્રહ્મ, બધું બ્રહ્મ જ છે. એ એટલે જ કહ્યું ને, અતસ્તુ બ્રહ્મવાદેન. મહાપ્રભુજી પણ સમજાવે છે કે આ બ્રહ્મવાદની બુદ્ધિ જ્યારે જે પ્રગટ થાય અને ત્યાં તત સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મબોધનમ. સિદ્ધાંત મુક્તિવાલીમાં પણ કહ્યું, સેવા કરતા કરતા સિદ્ધ થશે, બ્રહ્મ ભાવ સિદ્ધ થઈ જશે. ચર્ચાઓ ગહન છે. સત્યમ પરમ ધીમહિ, પરમ સત્યનું અમે ધ્યાન ધરીએ છીએ. અને પરમ સત્ય કોણ છે? લોકો આનો વિસ્તાર માનવા માટે ભાગવત જેમ કે સત્ય કહ્યું, કોઈ ભગવાનનું નામ નથી લીધું અને એટલા માટે આ કોઈનું સીમિત ન થઈ જાય. અહીંયા સત્ય એટલે કૃષ્ણ ભાગવતમાં. કારણ કે જ્યારે દેવકીજીના કુખે ભગવાન આવ્યા અને ત્યારે દેવતાઓ સ્તુતિ કરે છે, સત્યવ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્ય યોની નિહિતમ ચ સત્ય. અહીંયા સત્યરૂપ પરમાત્માની વાત છે. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, ત્યાં મહાત્મ્યમાં જ કહી દીધું છે. બીજા શ્લોકમાં ધર્મ પ્રૌજિત કૈતવો અત્ર પરમો, કપટ રહિત ધર્મનું વર્ણન શ્રીમદ ભાગવતમાં છે. ધર્મમાં કાપટ્ય શું છે? ભગવાન પાસે જઈ ભગવાનને ન માંગવા અને ભગવાનથી માંગવું એ જ કાપટ્ય છે. તમને કોઈ પ્રેમ કરતો હોય ને રોજ મળતો હોય અને પેલો જેના લગ્ન થવાના એ પૂછે કે તું મને પ્રેમ કરે છે? પેલી કન્યા કે ના, તારી પાસે પૈસા બહુ છે ને મને મળે ને એટલા માટે આવું છું, તારું પદ મોટું છે ને મારું કામ થઈ જાય ને એટલા માટે આવું છું. આવું કહે તો ભાઈ પ્રેમ રે. આપણે રોજ ભગવાનને આવું જ કહીએ છીએ. રોજ ઠાકોરજી પાસે જઈએ, પ્રભુ કે તું મને પ્રેમ કરે છે? ના ના, આ તો પેલી દુકાન નથી ચાલતી ને એટલે આવું છું. પાછો આવ્યો છે, તું મને પ્રેમ કરે? ના ના, આ તો તબિયત સારી નથી રહેતી ને ઠીક થઈ જાય એટલે આવું છું. જે દિવસે પ્રભુ પાસે જવાનું કોઈ કારણ નહીં હોય અને પ્રભુ પૂછે શા માટે આવ્યો, અને તમે એમ કહેશો કે બસ તને જોયા વગર રહેવાતું નથી એટલા માટે તારી પાસે આવ્યો, એ દિવસે એ પણ સિંહાસનમાંથી કૂદકો મારી તમને બાથ ભીડી લેશે કે હું તારી જ રાહ જોતો હતો. કારણ કે બધા પાસે આવવાનું કારણ છે અને તારું કારણ હું છું, તું મારા માટે આવે છે, મને પામવા આવે છે. અને આ ભાવ જ્યારે આ ઉત્તમ ભક્તો, આ બધા ઉત્તમ, જો નિષ્કામ બનવું, કામના રહિત ભક્તિ કોઈ સરળ નથી, બધાને કોઈ સિદ્ધ થઈ જાય એવું નથી હોતું. સાધારણ જનસમાજ તો ક્યાંક ને ક્યાંક સકામ ભક્તિથી જ છે.
સકામ પણ કરો તો વાંધો નહીં, પણ ભટકતા નહીં, શ્રદ્ધાને વિખેરીને નાખતા. એકવાર નક્કી કર્યું કે મારો ઈષ્ટ મારો આરાધ્ય છે, પછી ફાંફા નહીં મારવા. બને તો એના પર એટલી બધી શ્રદ્ધા રાખો, કહેવાની જરૂર ન પડે. ભગવાન એવો છે કે એને કહેવાય અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનતી માનસમ, એ જાણે જ છે. તમારું યોગ્ય હશે, તમારા હિતકારક હશે તો ચોક્કસ મળી જશે. ત્રીજા શ્લોકમાં ભાગવતજીના સ્વરૂપને સમજાવતા મંગલાચરણ કરતા વ્યાસજી બોલ્યા, નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ શુકમુખાદમૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભવિ ભાવુકા. વેદરૂપી વૃક્ષ પર લાગેલું ગલિત ફળ એ ભાગવત છે. વૃક્ષ વેદ છે, બીજ ગાયત્રી છે, અને ભાગવત એની ઉપર લાગેલું ગલિત એટલે કે નથી એમાં ઠાળીઓ, નથી એમાં છાલ, કોઈ ત્યાજ્ય વસ્તુ નથી, રસયુક્ત છે. અને રસમય ફળ એનો આસ્વાદ પીબત, કયું ખાવાનું નથી, એનું પીવાનું છે. હવે કોઈ ઝાડ ઉપર ફળ લાગ્યું હોય અને નીચે કોઈ વ્યક્તિ બેઠો હોય તો એને એ ફળ ક્યારે મળે? એ ફળ ક્યારે મળે? ફળ પાકી જાય ત્યારે. આ લૌકિક છે. અલૌકિકમાં બેસેલો પાકી જાય ને તો ફળ આપમેળે ખોળામાં આવીને પડી જાય. એટલે આપણે આ બહુ પાકા વૈષ્ણવ છે હો, આપણે આ બહુ પાકા ભક્ત છે. પાકા એટલે શું? કટ્ટર નહીં, આ ભક્તિમાં પાકી ગયા છે. હવે આમની ભક્તિ કાચી નથી રહી, આ તો પાકી છે. અને આ પાકી છે તો પુરુષોત્તમ ફલ દેત હે નેક જો બેઠો છાય. ક્ષણવાર પણ જો નીચે જઈને બેસશો તો બેસેલો પાકી જાય ને ત્યારે ભગવાન રૂપી ફળ ખોળામાં સહજ આવીને પડી જતું હોય છે. નિગમ કલ્પતરોર, વેદ રૂપી વૃક્ષ પર લાગેલું ગલિત ફળ. ચાર પ્રકારથી ફળ હોય: તોડેલું, તૂટેલું, પડેલું, પાકેલું. તોડેલું ફળ એ કર્મકાંડ, પડેલું ફળ એ જ્ઞાનકાંડ. આ તો પાકેલું ફળ છે, ગલિત છે. અને એટલે આને ખાવાનું નથી કહ્યું. પીબત આજ્ઞાર્થ, પીબત પીઓ. ભાગવતમ રસમાલય, આ તો રસનો આલય છે, રસનું ઘર છે. રસો વૈ સહ કૃષ્ણ, જેમાં બિરાજે છે એક એક અક્ષરમાં. એટલે ભાગવત ઔષધાલય છે, ભાગવત પુસ્તકાલય છે, ભાગવત ન્યાયાલય છે, ભાગવત રસમાલય છે, ભાગવત નંદાલય છે. આ બધા આલયો ભાગવતમાં છે. આ ઔષધિ છે. નિવૃત્ત રસૈરુપગીયમાનાત ભવૌ સદા છોત્ર મનોભિરામાત કૌત્તમ શ્લોક ગુણાનુવાદાત પુમાન વિરજ્જેત વિના પશુઘ્નાત. એક રોગ બધાને છે એમ શાસ્ત્ર કહે છે, અને એ છે ભવરોગ.
અને એની દવા કોઈ ફાર્મસીમાં નહીં મળે. એની એક જ દવા છે, શ્રીમદ ભાગવત. એટલે અહીંયા અત્યારે તમે બધા ટ્રીટમેન્ટ કરવા જ બેઠા છો. આ ચાલી જ રહી છે તમારી ટ્રીટમેન્ટ. ઘણીવાર નાના છોકરાની ટ્રીટમેન્ટ કરતા હોય તો એને કહીએ નહીં, હાથમાં રમકડું આપીએ, આ આપીએ, પેલો રમતો હોય ને એની દવા ચાલતી હોય, બાટલો ચડતો હોય. એમ ભલે આનંદ પ્રમોદ કરી રહ્યા છો, બાટલો તો ચડી જ રહ્યો છે. વ્રજની ભૂમિમાં છો તો એ ભક્તિનો રસ તો તમારી ભીતર પ્રવેશી જ રહ્યો છે, કાર્ય તો થઈ જ રહ્યું છે. ભાગવત તમે સમજો કે ન સમજો, ભાગવતમાં આવીને બેઠા ને એ પણ સૌભાગ્યની વાત છે, એ પણ પૂરતું છે. એમ શાસ્ત્ર કહે છે, ભાગવત કહે છે, અહીંયા બેસવું માત્ર પણ ભગવત કૃપાનું કારણ છે. એના જીવનો અધિકાર સંપાદન કરે છે. ઔષધાલય, ન્યાયાલય, નંદાલય, ગ્રંથાલય, બધા જ શાસ્ત્રોનો સાર ભાગવત છે. આ બધા જ આલય એટલે કયું રસમાલય. સમસ્ત નવે નવ રસ દ્વારા ભગવાન પોતાનો અનુભવ કરાવે એ જ પૂર્ણ અવતાર કહેવાય. જે નવે રસ દ્વારા નવે રસનો અનુભવ પરમાત્મા અહીંયા કરાવે છે. ત્યાં મલ્લાનામ અસનૈ સ્ત્રીણામ મરો સ્મૂર્તિમાન ગોપાનામ સ્વજનો સતામ ક્ષિતિભુજામ શાસ્તા. જ્યારે મથુરાના રંગ મંડપમાં ભગવાન પધારે છે ત્યારે આ મથુરાવાસીઓને નવે નવ રસનો અનુભવ પરમાત્મા કરાવે છે. આ રસમાલય સમસ્ત રસો છે, પણ એ રસનો આસ્વાદ કેમ કરાય, એની પ્રક્રિયા શું? એ જ આ કેરી હોય, એને સીધી મોઢે માંડો, એને કટકા કરીને ખાઓ, એનો રસ કાઢીને ખાઓ, કેરી જ છે, પણ જુદા પ્રકારથી સ્વીકારો છો યા અનુભવો છો તો સ્વાદ જુદો આવે છે કે નહીં? તમે એને રસ કાઢ્યો, એનું કટકા કર્યા અને સીધું મોઢે માંડી, આસ્વાદની કરવાની પ્રક્રિયા પણ એનો રસાસ્વાદ બદલી દે છે. એમ શ્રીમદ ભાગવત પણ જેવો અધિકાર, જે પ્રકારથી પાન, એ પ્રકારથી આસ્વાદ, જે રીતે જે અધિકાર, એટલે તો અધિકાર લીલા છે.